નમસ્કાર મિત્રો, જાહ્નવી ઇલેક્ટ્રોનિક રક્ષાબંધન ઉપર તમારા માટે સ્પેશિયલ ઓફર લઈને આવ્યું છે. રક્ષાબંધન એટલે ભાઈ અને બહેનનો પવિત્ર તહેવાર. તમે પણ આ રક્ષાબંધને તમારા બેન ઉપર પ્રેમ તો છે જ, પણ ખરેખર એની જો કાળજી કરવા માંગતા હો અને 365 દિવસ તમારી બેન તમને યાદ કરે અને એનું 365 દિવસનું રોજનું જીવન છે એ સરળ બને એની દિનચર્યા, તો એવી ગિફ્ટ તમે આપી શકો છો. એ છે વોશિંગ મશીન. આજે અમે લઈને આવ્યા છીએ ટાટા વોલ્ટાસ કંપનીનું 7 કિલોનું fully top load 5 star washing machine, જેમાં વાત કરીએ તો 3 વર્ષની ફૂલ વોરંટી છે અને મોટરની 12 વર્ષની વોરંટી છે. કિંમતની વાત કરીએ તો 38,500ની કિંમત છે. તો દરેક ભાઈ પોતાની બેનને બેસ્ટ, સારામાં સારી ગિફ્ટ આપી શકે વોશિંગ મશીન આપી, એ માટે કંપની અને જાહ્નવી ઇલેક્ટ્રોનિક એટલી બધી ઓફર, ડિસ્કાઉન્ટ આપ્યું છે કે તમને કલ્પના પણ નહીં આવે. 38,500નું વોશિંગ મશીનમાં કંપની અને જાહ્નવી ઇલેક્ટ્રોનિક્સ બંને મળીને 22,500નું ડિસ્કાઉન્ટ આપ્યું છે. એટલે કે 38,500નું વોશિંગ મશીન તમને પડશે માત્ર 15,990માં. આ ઓફર ફક્ત 3 દિવસ માટે જ છે અને એની સાથે પણ બે શ્યોર ગિફ્ટ છે એ જાહ્નવી ઇલેક્ટ્રોનિક્સ તરફથી મળશે. તો આજે જ પધારો જાહ્નવી ઇલેક્ટ્રોનિક્સમાં અને 3 દિવસ માટે આ ઓફરનો વધુમાં વધુ લાભ લઈ અને પોતાની બેનને ખુશ કરો. Thank you.